નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, The Kesari news સાથે. હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિની અને ડીજીપી ગુજરાતના કોન્સ્ટેબલ બાબતે મિટિંગ યોજાઈ. હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં આજે ડીવાયએસપી રીમા ઝાલાની અધ્યક્ષતામાં હેઠળ સદર પોલીસ સ્ટેશન વિસ્તારના ઇલોલ, મહેતપુરા, વક્તાપુર, નવલપુર, સવગઢ, ઝહીરાબાદ, માલીવાડા, કનાઈ, વીરપુર વગેરે ગામના અગ્રણીઓની હાજરીમાં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ, જેમાં ડીવાયએસપી રીમા ઝાલા દ્વારા આગામી તહેવારો, રથયાત્રા અને મોહરમની ઉજવણી સંકલન વિસ્તારોમાં ભાઈચારો, એકતા અને સંપની ઉજવતા અંગે અપીલ કરવામાં આવી. તેમજ આ તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા અંગે કોઈ પ્રશ્ન કે સમસ્યા હોય તો જાણકારી આપવા અને તકેદારીના પગલાં લેવાની ખાતરી આપી. ગુજરાતના ડીજીપીના અસરકારક કોન્સેપ્ટ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારીને ઉપસ્થિત અગ્રણીઓ વચ્ચે રજૂ કરવામાં આવી. સદર કોન્સ્ટેબલ અનુસાર ડીવાયએસપી શ્રી એ પોક્સોના કાયદાની વિસ્તૃત છણાવટ કરી બાળકો અને યુવાનોને તે અંગે બનાવો ન બને તેવી સરળ સમજ આપવા સલાહ આપી. કોઈપણ દસ્તાવેજ વિના વાહન, મિલકત વગેરે વેચાણ કે લેવડ દેવડ થાય ત્યારે જાગૃત બની ધ્યાને રાખવાની બાબતોની જાણકારી કરવામાં આવી અને આજથી અમલી બનેલા નવા કાયદા હેઠળ પોલીસ દ્વારા કરવામાં આવતા ડિજિટલ અને સોશિયલ મીડિયાની કાર્યવાહી વિશે જાણકારી આપવામાં આવી. આ મિટિંગમાં ઉપસ્થિત પીએસઆઈ એસ.જે. ગોસ્વામી એ સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમના બનાવોની જાણકારી આપવામાં આવી. ઉપસ્થિત અગ્રણીઓ દ્વારા વ્યાજખોરો, સાયબર ફ્રોડ અને IT act અને નવા કાયદાના અમલીકરણ બાબતે સંવાદ કરી સ્પષ્ટતાઓ મેળવી હતી. રિપોર્ટર આબિદ અલીપુરા, સાબરકાંઠા.